તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ગિરનારની અંદર પરિક્રમ શરૂ છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે એમ કહેવાય છે કે ઘણા બધા સમાચારો પણ સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એની વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દર વર્ષે ને વર્ષે એટલું બધું પબ્લિક હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. અત્યારે એમ કહેવાય છે કે 43 જેટલા લોકો પણ ગુમ થયા છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે લીલી પરિક્રમા ગયા કે નથી ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. હું પણ બીજા પરિક્રમમાં ગયો હતો અને ત્રીજા પરિક્રમનો સમય થયો હતો અને પાછો પણ વહી આવ્યો હતો પરિક્રમ પૂર્ણ કરીને દોસ્તો. હાલ અત્યારે તમને ખબર હતી કે 9 લોકોના હાર્ટ એટેકના લીધે મૃત્યુ પણ થયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે એટલી બધી ભીડ હોય છે કે તમે જોઈ શકો છો. તો તમને ખબર હતી કે આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. મોટા મોટા પથરા પણ નીકળી ગયા, એટલો બધો વરસાદ પડ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે જે લોકો ચાલીને પરિક્રમ કરી રહ્યા છે આડા ધડ પડતા હોય છે દોસ્તો, કારણ કે જેટલી બધી ભીડ હોય છે તમે જોઈ શકો છો, એટલી બધી ભીડ જોવા મળતી હોય છે. તમને એમ લાગે કે હું સાઈડમાંથી નીકળીને હું આગળ થઈ જાઉં દોસ્તો. તો તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, એવું તમારે ટ્રાય પણ કરવાની નથી દોસ્તો, કારણ કે ઘણાના જીવ પણ ગયા છે, 9 લોકોના મૃત્યુ થયા છે અને 43 જેટલા ગુમ થયા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે લોકો ચાલીને જતા હોય છે તો એકાબીજાને ધક્કામુક્કી પણ કરતા હોય છે દોસ્તો. તમે જોઈ શકો છો કે ક્યાં ક્યાં લોકો બેઠા છે, આડાધડ ચાલીને જઈ રહ્યા છે દોસ્તો. તો તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો, તમારે આવો પ્રયત્ન કરવો નહીં, કારણ કે જીવ પણ આપણો જઈ શકે છે દોસ્તો. તો લીલી પરિક્રમની અંદર એટલી બધા કઠિન રસ્તાઓ આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો, કારણ કે 4થી 5 તો સડી ઉતરવાની ઘોડીઓ પણ આવે છે દોસ્તો. તમે એક સડો તો બીજી ઘોડી આવી જાય છે દોસ્તો, કારણ કે આનાથી હાર્ટ એટેક માણસોને વધી ગયા છે અને 9 લોકોના મૃત્યુ પણ થયા છે અને 43 જેટલા લોકો ગુમ પણ થયા છે. તો તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો. આવનારા વર્ષોમાં પરિક્રમ કરવા જાવ તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવી, કારણ કે સામાન તમારે જાજો લઈ જવાનો છે, કારણ કે તમારે સામાન તમારી સાથે છે એ જ તમારું કામનું છે, બાકી કાંઈ કામનું નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાત્રે પાણી પણ તમને ક્યાંય મળે નહીં દોસ્તો, અને ખાવા પીવાનું એટલું બધું મોંઘું હોય છે કે તમે નામ લેતા એ ખાલી બોલે ને તો આપણે હાલતા થઈ જઈએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમની અંદર બધું જંગલમાં ચાલવાનું હોય છે અને એવડા મોટા પથરા હોય છે કે પગ મૂકો તો પથરા પણ પડી જાય અને સાથે સાથે આપણે પણ પડી જઈએ દોસ્તો. એવું હાલ એમ કહેવાય છે કે એટલી બધી ઘટના અંદર ઘટે છે કે વાત જ ના પૂછો દોસ્તો. ઘણા 9 લોકોના મૃત્યુ થયું છે અને એક બાળકનું વિષય ડંખ માર્યો હતો તો એને એમ કહેવાય છે કે હેઠો પહોંચાડ્યો હતો અને પછી શું થયું એ કાને ખબર છે, ભગવાનને ખબર છે દોસ્તો, કારણ કે જેની માથે વીતે એને જ ખબર હોય દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમની અંદર એટલી બધી ભીડ હોય છે કે તમારે પગ મૂકવો હોય તો તમારે વિચાર કરવો પડે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય અને જય ગિરનારી. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. Bye bye.